કાર્યક્રમ સ્થળ સુધી રોડ શો કરવાના હોવાથી સ્વાગત માટે ત્રી સ્ટેજ બનાવશે વિવિધ સમાજના અગ્રણીઓ રોડ શો દરમિયાન વડાપ્રધાન નું સ્વાગત કરશે સુરક્ષા વ્યવસ્થાની જાણકારી મેળવવા માટે ડીજીપી વિકાસ સહાય સોમવારે સુરત આવ્યા હતા જ્યાં તેમણે કાર્યક્રમ સ્થળ સ્ટેજ અને હેલીપેડ સહિતની સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી મોદીના લિંબાયત તિરગીરી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર કાર્યક્રમમાં એક લાખથી વધુ લોકો ઉપસ્થિત રહેશે તેવો અંદાજ છે જ્યારે કાર્યક્રમ પહેલા તેઓ દોઢ કિલોમીટરનો ભવ્ય રોડ શો કરશે જ્યાં રૂટ પર હજારો લોકો જોડાશે દરમિયાન પાલિકાએ રોડ શો રૂટના તમામ દબાણો તાબડતોડ ગાયબ કરી દીધા લિંબાયતમાં સાંજે કાર્યક્રમ કર્યા પછી મોદી સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે જ્યાં આઠમીએ કાર્યક્રમ માટે નવસારી જશે સુરતમાં સમગ્ર પર તૂટેલા રસ્તા રાતોરાત રિપેર થઈ ગયા બ્રિજ રોડ સાઈડ દિવાલો પર આકર્ષક પેઇન્ટિંગ બ્યુટીફિકેશન કરવામાં આવ્યું છે કુંડા ને રંગરોગાન ટ્રાફિક ને રક્તા પટ્ટા વગેરે બનાવ્યા વડાપ્રધાનને ફૂલ ગુલાબી ચિત્ર દેખાડવા તંત્રએ એડી ચોટી નું જોર લગાવ્યું છે